નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર 1 તારીખથી થશે 5 મોટા ફેરફાર, જેમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. હેરાન પરેશાન થતા દરેક રાશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ નિર્ણય. મહિલાઓને મળશે 18,000 રૂપિયાની સહાય. 2025થી 1.5 લાખ રૂપિયાની સહાય, તાત્કાલિક સહાય મળશે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. પેટ્રોલ ડીઝલ 5 રૂપિયા સસ્તું થશે. વાહન ચાલકો માટે નીતિન ગડકરીની મોટી જાહેરાત. કેન્દ્ર સરકારની 5 મોટી યોજના. આરબીઆઈની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન અને દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ 2024 સમાપ્ત થવાને માત્ર હવે ગણતરીના દિવસો જ બાકી છે અને દેશભરમાં નવા વર્ષ એટલે કે 2025ની શરૂઆતની તૈયારીઓ થઈ રહી છે. નવા વર્ષની સાથે દેશમાં 1 જાન્યુઆરી 2025થી ઘણા મોટા ફેરફાર થશે, નવા નિયમો લાગુ થશે, જેમની અસર દરેક ઘર અને દરેક ખિસ્સા ઉપર જોવા મળશે. આ ફેરફારોમાં રસોડામાં ઉપયોગમાં લેવાતા એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને યુપીઆઈ પેમેન્ટ સુધીના નિયમો છે એમનો સમાવેશ થાય છે. સૌથી પહેલા મિત્રો જો આપણે વાત કરીએ તો એલપીજીના ભાવમાં થશે ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે જેમ 1 જાન્યુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ રસોડા અને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કરશે અને નવા દરો જાહેર કરશે. કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફારો કર્યા છે, પરંતુ દેશમાં 14 કિલોના જે રસોડાનું જે સિલિન્ડર હોય એમની કિંમતો લાંબા સમયથી સ્થિર છે. આવી સ્થિતિમાં આ વખતે લોકો તેમની કિંમતમાં ફેરફારની આશા રાખી રહ્યા છે. આ સિવાય એરફ્યુરની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. સમાચારની અંદર આગળ વધીએ તો ખાસ કરીને ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે 2000 રૂપિયાનો હપ્તો છે એ મિત્રો પરત લેવામાં આવશે. 19મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો સરકારે એક મહત્વપૂર્ણ માહિતી આપી છે અને કહ્યું છે કે 18મા હપ્તાના પૈસા છે ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. અને હાલ દેશની અંદર આવકવેરા ચૂકવનારા જે ખેડૂતો હતા, ઉચ્ચ આવક ધરાવતા જે સરકારી જૂથો હતા અથવા તો સરકારી કર્મચારી હોય અથવા તો અયોગ્ય રીતે પીએમ કિસાન યોજનાની અંદર નામ દાખલ કરી અને યોજનાની અંદર 2000 રૂપિયાનો હપ્તો મેળવતા હતા, એવા ઘણા બધા ખેડૂતો પાસેથી દેશભરમાંથી અત્યાર સુધીમાં કુલ 335 કરોડ રૂપિયા છે એ વસૂલ કરવામાં આવ્યા છે. એટલે કે અયોગ્ય રીતે જે ખેડૂત હતા, જે આવકવેરો ભરી રહ્યા હતા, એ ખેડૂતોને ફરીથી નોટિસ ફટકારવામાં આવી હતી અને એવા લોકો પાસેથી 2000 રૂપિયા સરકારે ટ્રાન્સફર કર્યા હતા એ ફરીથી વસૂલ કરવામાં આવ્યા હતા. એટલે કે એમની પાસેથી 2000 રૂપિયા પરત લેવામાં આવ્યા હતા. તો ગુજરાતની અંદર પણ તમે અયોગ્ય રીતે પીએમ કિસાન યોજનાની અંદર લાભ લઈ લીધો હોય અથવા તો તમને નોટિસ મળી શકે છે. સરકાર તમારી પાસેથી તમને આપેલા જે 2000 રૂપિયા છે એ પણ પરત લઈ શકે છે. અને મિત્રો, આપને જણાવી દઈએ કે 19મો હપ્તો ક્યારે આવશે? તો અહેવાલ અનુસાર પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે એ મિત્રો ફેબ્રુઆરી 2025ના રોજ પહેલા સપ્તાહની અંદર એટલે કે પહેલા અઠવાડિયાની અંદર ખેડૂતોના ખાતાની અંદર સરકાર છે એ ટ્રાન્સફર કરી શકે છે. તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ગુજરાતની અંદર અયોગ્ય ખેડૂતો છે એમની પાસેથી 2000 રૂપિયાનો હપ્તો છે એ પરત લેવામાં આવશે. ફેબ્રુઆરી મહિનામાં પ્રથમ હપ્તો છે એ મિત્રો ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. રાશન કાર્ડનું ઈ કેવાયસી બાકી છે એમને પણ અનાજ મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી જોવા મળી રહી છે કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ હાલ સૌથી મોટું નિવેદન આપ્યું છે. જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી હશે એમને ચાલુ મહિને એટલે કે આવતા મહિને અનાજ છે એ મળતું રહેશે, પરંતુ ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો છે એમને વહેલી તકે ઈ કેવાયસી છે એ કરવાની જરૂર રહેશે. અને મિત્રો, તમે અનાજ લેવા નથી ગયા, કેવાયસી બાકી છે તેમ છતાં પણ અનાજ લઈ રહ્યા છો, તો સરકારે કહ્યું છે કે હાલ જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે તો પણ તમને ગુજરાત સરકારનું અનાજ આપવામાં આવશે, અનાજ મળતું રહેશે. આગળ રાશન કાર્ડના બીજા મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ તો હવે ગુજરાતના 72 લાખ જેટલા રાશન કાર્ડ ધારકો છે એમને પેકેટની અંદર અનાજ છે એ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવી હતી, જેમને એમના હકનું અનાજ ન મળતું હતું, એમની અંદર હાલ જે મિલાવટ થતી હતી અથવા તો એમનું અનાજ છે એ બીજા કોઈ વ્યક્તિને આપી દેવામાં આવતું હતું અથવા તો એમને એમના ભાગનું અનાજ છે એ ઓછું આપવામાં આવતું હતું અથવા તો ગુણવત્તાયુક્ત અનાજ છે એ આપવામાં નથી આવતું. આવી ઘણી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે અને હવે દરેક રાશન કાર્ડ ધારકો છે એમને પેકેટની અંદર અનાજ છે એ પણ આપવામાં આવશે. એટલે કે દરેક રાશન કાર્ડ ધારકો છે એમને રાશનની કીટ આપવામાં આવશે અને એ કીટની અંદર દરેક અનાજ હશે એ પેકેટની અંદર જ આવશે, જેના કારણે જે રાશન કાર્ડ ધારકોના હકનું અનાજ છે એમને મળતું રહેશે. રાશન કાર્ડ ધારકો માટે પણ અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર છે એ મિત્રો અત્યારે મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી વધુ એક ખેડૂત ઉપયોગી નિર્ણય ઉપર નજર કરી લે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે ધિરાણ નીતિના નિયમ છે એમની અંદર જાહેરાત કરી છે. એ અંતર્ગત 1 જાન્યુઆરી 2025થી ખેડૂતને કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ મિત્રો મળવા પાત્ર રહેશે. મિત્રો, અત્યાર સુધી આ લોનની મર્યાદા છે એ 1,60,000 રૂપિયા હતી, પરંતુ હવે એ મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. હવે ખેડૂતોને બેંક પાસેથી કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં કૃષિ લોન છે એ મિત્રો મળતી રહેશે. ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર એ આ મહત્વપૂર્ણ માહિતી આપી છે અને માહિતી છે એ 1 જાન્યુઆરી 2025થી છે એ મિત્રો ખાસ કરીને આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રો છે, જે ગુજરાતના ખેડૂત મિત્રો હોય કે ભારતના અન્ય કોઈ પણ રાજ્યના ખેડૂતો હોય, એમને ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન છે એ મિત્રો મળવા પાત્ર રહેશે. તો ગુજરાતના ખેડૂતો છે એમને પણ 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ હવે બેંક પાસેથી મળી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણની જમીન લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલા સરકારે રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. તમે પહેલાં ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ હવે નહીં ચાલે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા હાલ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. લાખો લોકોને ફાયદો થાય તેવા મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા હાલ મિત્રો એક એવી જાહેરાત કરવામાં આવી છે જે અંતર્ગત જન્મ અને મરણના દાખલાની અંદર હવે કોઈ પણ ફેરફાર કરવાનો હશે તો એ તમે સરળતાથી કરી શકશો. રાજ્ય સરકાર દ્વારા નવા પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યા છે અને એ પરિપત્રની અંદર લખવામાં આવ્યું છે કે જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈ પણ ભૂલ રહી ગઈ હશે એ દાખલાની અંદર તો ક્લાર્ક દ્વારા એ ભૂલ છે એ સુધારી આપવામાં આવશે. કોમ્પ્યુટરની અંદર નોંધણી કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે એ ભૂલ પણ સુધારી આપવામાં આવશે અને આ ભૂલ સુધારવા માટે હાલ યોગ્ય દસ્તાવેજ એટલે કે આધારપત્ર છે એ તમારે બતાવવાનું રહેશે અને એના આધારે આ ભૂલ છે એ સુધારી આપવામાં આવશે. અને મરણનો જે દાખલો હશે એમની અંદર પણ જાણી જોઈને કોઈ ભૂલ છે એ મિત્રો કરવામાં આવી છે તો એ ભૂલ પણ હવે ખરાઈ કર્યા બાદ સુધારી આપવામાં આવશે. તો મિત્રો આ પહેલાં જન્મ અથવા તો મરણ દાખલાની અંદર જે ભૂલો હોય એ સુધારવા માટે લાંબી પ્રોસેસ હતી, પરંતુ ક્લાર્ક દ્વારા આ ભૂલ છે એ સુધારી આપવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા નવો પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યો છે, જેના કારણે જન્મ અથવા તો મરણનો દાખલો કઢાવતી વખતે જે ભૂલો થઈ હશે એ ભૂલો સુધારવા માટે લોકોને ધક્કો ખાવો પડતો લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું અને જે તકલીફો પડતી હતી એ હવે વેઠવી નહીં પડે. ક્લાર્ક દ્વારા આ ભૂલો છે એ સુધારી આપવામાં આવશે. સરળતાથી તમે ફેરફાર છે એ કરી શકો છો. ગુજરાત સરકાર દ્વારા લાખો લોકોને ફાયદો થાય તેવા મહત્વપૂર્ણ મોટો નિર્ણય છે અત્યારે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. સમાચારની અંદર આગળ વધીએ તો હાલ મિત્રો મોદી સરકારે હાલ ખાસ કરીને મજૂરોને સૌથી મોટી ભેટ આપી છે. દેશની અંદર વધી રહેલી મોંઘવારીને ધ્યાનમાં રાખીને હાલ ખાસ કરીને મિત્રો કામદારો માટે લઘુત્તમ ટેકા વેતન અંતર્ગત યોગ્ય વધારાની જાહેરાત કરી છે. આ વેતન દર છે મિત્રો ખાસ કરીને લાગુ જ છે અત્યારે ભારત દેશની અંદર. મિત્રો આમની અંદર કયા મજૂરોને કેટલું વેતન છે મળવાપાત્ર રહેશે તો બાંધકામ હોય, હાઉસકીપિંગના જે કર્મચારીઓ છે એમને પણ રોજની 883 રૂપિયા લેખે મહિને હાલ 20,358 રૂપિયા છે મળવાપાત્ર રહેશે. એટલે કે લઘુત્તમ વેતન દર છે આ મળવાપાત્ર રહેશે. અર્ધકુશળ કામદારો છે એમને રોજના 868 લેખે એટલે કે 22,568 રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે કુશળ અને બીજા કામદારો છે એમને 954 રૂપિયા લેખે એટલે કે મહિને 24,804 રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે ઉચ્ચ કૌશલ કામદારો છે એમને 1035 રૂપિયા લેખે મહિને 26,910 રૂપિયા છે એ મિત્રો મળવાપાત્ર રહેશે. હવે મજૂરી પેટે છે એ મિત્રો આ રકમ છે એ મળશે. મોદી સરકારે હાલ ખાસ કરીને મિત્રો સૌથી મોટી જાહેરાત કરી છે, મોટી ભેટ આપી છે. આમની અંદર કયા મજૂરોને રાહત મળશે, સુધારેલા જે વેતન દરો છે એમના થકી જે કામદારો છે એમને ફાયદો થશે. જેમની અંદર બાંધકામના જે કામદારો છે, ખાસ કરીને મિત્રો અનલોડિંગના જે કામદારો છે, દરવાન છે, સફાઈ છે, ઘરકામ છે, ખાણકામ છે, કૃષિ જેવા કામોની અંદર રોકાયેલા જે મજૂરો છે, અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે કામદારો છે, જે મજૂરો હશે એમને ફાયદો થશે. અને એમના માટે હાલ મિત્રો કેન્દ્ર સરકાર, મોદી સરકાર દ્વારા જે લઘુત્તમ ટેક ખાસ મિત્રો જે ભાવ છે એ પણ અત્યારે હાલ જે 26,910 રૂપિયા છે એ મિત્રો દર મહિને મળવા પાત્ર રહેશે. સરકારનું જે લઘુત્તમ વેતન દર છે એ પણ મિત્રો હવે મળવા પાત્ર રહેશે. મોદી સરકાર હાલ સૌથી મોટી છે એ મિત્રો જાહેરાત કરી છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકો છે એમના માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો હાલ ખાસ કરીને ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ધ્યાન આપે. અમદાવાદ સહિત રાજ્યની અનેક શાળાઓની અંદર વિદ્યાર્થીઓ છે લાયસન્સ વિના બાઇક, સ્કૂટર અને કાર લઈ શાળાઓની અંદર, કોલેજોની અંદર જાય તો એવામાં ડીઓ દ્વારા આરટીઓની ટીમને સાથે રાખી અને શાળાઓની અંદર ચેકિંગ હાથ ધરવાનો નિર્ણય છે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો આવા કિસ્સાની અંદર તમારે બાળક લાયસન્સ વિના જો વાહને લઈને જો શાળાએ જશે તો તેમને દંડ પણ આવી શકે છે.
મિત્રો, ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખુશ ખબર આવી રહ્યા છે કે હવે સૌરાષ્ટ્રના ખેડૂતો છે, સાથે સાથે ઉત્તર ગુજરાત, કચ્છના પણ કેટલાક ખેડૂતોને 8 કલાકના બદલે 10 કલાક વીજળી છે આપવામાં આવશે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મગફળીના પાકની અંદર પિયત માટે જ્યારે મિત્રો ખેડૂતોને વધારે વીજળીની જરૂર હતી, જેના ધ્યાનમાં રાખીને ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. હવે ખેડૂતોને 8 કલાકના બદલે 10 કલાક વીજળી છે એ પણ મિત્રો આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો હાલ ખાસ કરીને સમાચારની અંદર આગળ વધીએ તો રાઘવજી પટેલ દ્વારા, જે આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે, એમના દ્વારા ગુજરાતના લાખો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે એમની માટે હવે 4 સેન્ટરો છે ઊભા કરવામાં આવ્યા છે. ગુજરાતની અંદર અમરેલી છે, દાહોદ છે, ગાંધીનગર છે, બનાસકાંઠા છે. આ જિલ્લાઓની અંદર ખાસ કરીને બાગાયતી ખેતી માટેના સેન્ટરો છે મિત્રો અત્યારે ઊભા કરવામાં આવ્યા છે અને મિત્રો એમના દ્વારા ખેડૂતો છે એમને આવક મેળવવાની અંદર મોટો ફાયદો થશે. તો બાગાયતી ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમની માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલે સૌથી મોટી જાહેરાત કરી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર જિલ્લાની અંદર મોટા સેન્ટરો છે એ મિત્રો બનાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે આગળ વધીએ તો હાલ ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય મળશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે નવી યોજના છે એમની જાહેરાત કરી છે. શાકભાજીના પાકોની અંદર પ્રાકૃતિક કૃષિના પ્રોત્સાહન મળે એટલા માટે આ યોજના છે અમલ મૂકવામાં આવી છે. જેમના થકી પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને બિયારણ ખરીદવા, શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે એ ચૂકવવામાં આવશે. મિત્રો, આ સહાય યોજના છે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમને હવે પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય છે મિત્રો મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો હાલ હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. ખાસ મિત્રો 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર જે જમીન આધાર છે એ લાગુ કરવામાં આવ્યું છે. આ આધાર કાર્ડ છે એ પણ હવે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. આની અંદર રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, ગામનો કોડ હશે એ સામેલ થયેલો હશે. જે ખાસ વિસ્તાર હશે, જમીન હશે, પ્લોટ હશે એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી એક આઈડી નંબર છે એ પણ આપવામાં આવશે અને આ નંબર છે એ પણ ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે તો નંબર સેમ રહેશે અથવા તો જમીનનું વિભાજન કરવામાં આવે તો પણ નંબર સમાન જ રહેશે, એટલે કે સેમ જ રહેશે. ભૂ આધાર નંબર છે પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે તેવું પણ અત્યારે હાલ ખાસ કરીને માહિતી અનુસાર મળી રહી છે.
જાણકારી. ખાસ કરીને ટેકનોલોજી દ્વારા જીપીએસના માધ્યમથી જમીન હશે, પ્લોટ હશે, એમનું એક માપ લેવામાં આવશે. ત્યાર પછી જે પ્લોટના માલિક હશે એમની પણ ડિટેલ છે એમની અંદર દાખલ કરવામાં આવશે. ત્યાર પછી જે 14 અંકનો જે આધાર નંબર હશે એ જનરેટ થશે. આ નંબર છે મિત્રો ડિજિટલ કરવામાં આવશે. આ નંબર નાખતાની સાથે જ જમીન હશે એમની ટોટલી રેકોર્ડ છે એ મિત્રો તમને મળી શકે છે. આ વિગતો છે મળ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમની અંદર આ દરેક વિગતો છે એ દાખલ કરી દેવામાં આવશે. મિત્રો, આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ છે એ આવનારા દિવસોની અંદર સમગ્ર ભારત દેશની અંદર 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર છે એ લાગુ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો લોન માફીના નિર્ણય અંગે મહત્વપૂર્ણ સમાચાર કે હાલમાં મંદી ચાલી રહી છે ત્યારે ખેડૂતોની અંદર લોન માફીનો મુદ્દો છે પણ મિત્રો અત્યારે સમગ્ર દેશની અંદર ચર્ચિત વિષય બન્યો. ત્યારે તેલંગાણાની સરકારે જાહેરાત કરી છે અને ખેડૂતોની લોન છે માફ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે ઝારખંડની અંદર પણ ખેડૂતોને હાલ ખેડૂતોની લોન છે એ 2 લાખ રૂપિયા સુધીની માફ કરવામાં આવી છે. તેલંગાણાની સરકારે પણ હાલ ખાસ કરીને ખેડૂતોની લોન માફ કરી છે. સમગ્ર દેશની અંદર ઝારખંડની અંદર અને તેલંગાણાની અંદર ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે. તો શું ગુજરાતની અંદર પણ ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ? આ મંદી વચ્ચે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ તમે ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછી એટીએમને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે 2025થી એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે બદલાશે, જેથી ગ્રાહકોની સુરક્ષાની અંદર વધારો કરવા માટે છેતરપિંડી રોકવા માટે 1 જાન્યુઆરી 2025થી નિયમ છે એ લાગુ કરવામાં આવશે. અંતર્ગત મિત્રો 1 જાન્યુઆરીથી પૈસા ઉપાડવા જશો ત્યારે એક નિર્ધારિત સમય છે નક્કી કરવામાં આવશે અને સમયની અંદર તમે એટીએમમાંથી પૈસા કલેક્ટ નહીં કરો તો પૈસા એટીએમ મશીન દ્વારા પાછા છે એ ખેંચી લેવામાં આવશે અને ગ્રાહકોના ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. તો મિત્રો એટીએમ દ્વારા તમે પૈસા ઉપાડો છો ત્યાર પછી એ પૈસા તમે 15 સેકન્ડ, 20 સેકન્ડની અંદર અથવા તો 25 સેકન્ડની અંદર એક એવો સમય નક્કી કરવામાં આવશે, એ સેકન્ડની અંદર તમે પૈસા કલેક્ટ નહીં કરો, એટલે કે તમારા હાથમાં નહીં લ્યો, તો એટીએમ મશીન દ્વારા એ પૈસા છે ફરીથી એટીએમની અંદર લઈ લેવામાં આવશે અને ગ્રાહકના ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. 1 જાન્યુઆરી 2025થી એટીએમની અંદર આવું ખાસ કરીને મિત્રો પૈસા ફરીથી એટીએમની અંદર ખેંચાઈ જશે એવી હાલ મિત્રો નવી સિસ્ટમ છે શરૂ થશે. તો તમારે ખાસ કરીને ચિંતા કરવાની જરૂર નથી, પૈસા તમારા ખાતાની અંદર જમા થઈ જશે. એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે 1 જાન્યુઆરીથી જ બદલાઈ જશે. મિત્રો, ત્યાર પછી કામના સમાચાર વિશે આગળ વધીએ તો વારંવાર કેવાયસીની ઝંઝટ હવે ખતમ થશે. આધાર કાર્ડ હોય, બેંક હોય, રાશન કાર્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય કે પાન કાર્ડ હોય, આ દરેકની અંદર તમારે વારંવાર કેવાયસી કરવું પડતું હોય છે અને આ કેવાયસી ઝંઝટ છે હવે ખતમ કરવામાં આવશે. સરકાર દ્વારા સી કેવાયસી જાહેર કરવામાં આવ્યું છે. આ મિત્રો સી કેવાયસી છે એ વોલેટની જેમ કામ કરશે, એટલે કે સી કેવાયસીની અંદર તમારે એક ડોક્યુમેન્ટ હશે, એમને 14 અંકનો નંબર હશે એ આપવાનો રહેશે. ત્યાર પછી જ્યારે પણ તમે આગળ ફ્યુચરની અંદર કેવાયસીની જરૂર પડે ત્યારે તમે માત્ર નંબર છે આપવાનો રહેશે. નંબર આપશો એટલે કે તાત્કાલિક ધોરણે તમારું કેવાયસી છે થઈ જશે. દરેક ડોક્યુમેન્ટ છે એ તમારે લઈ જવાનું નથી. તો સરકાર દ્વારા સી કેવાયસી છે જાહેર કરવામાં આવ્યું છે. તો સી કેવાયસીની ઓફિશિયલી વેબસાઇટ છે એ તમે તમારા રજિસ્ટર કરવાનું રહેશે. દરેક ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી 14 અંકનો નંબર છે એ પણ તમે લઈ લેશો. તો આ નંબર તમારે આપવાનો રહેશે. તો જ્યારે પણ તમે કેવાયસી કરાવો છો તો સરળતાથી તમે કરાવી શકો છો. વારંવાર ડોક્યુમેન્ટ લઈ અને લાઇનમાં તમારે ઊભું રહેવાનું નથી. હવે વારંવાર કેવાયસીની ઝંઝટ ખતમ કરવા માટે સરકાર દ્વારા સી કેવાયસી છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે આગળ વધીએ તો આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. નવા આધાર કાર્ડને લઈને નવા નિયમો હેઠળ હવે નાગરિકો છે એમને 10 વર્ષે આધાર કાર્ડની અંદર માહિતી છે અપડેટ કરવી પડશે. મિત્રો, તમારી પાસે જૂનું આધાર કાર્ડ છે અને 10 વર્ષ જૂનું આધાર કાર્ડ છે અને એ આધાર કાર્ડની અંદર તમે સરનામાની અંદર સુધારો કરવા માગો છો, નામની અંદર સુધારો કરવા માગો છો, તો વહેલી તકે તમે સુધારો કરી લેજો. તમારી પાસે નવી માહિતી છે એ અપડેટ કરી લેજો, નહીંતર તો તમારે વધારે પૈસા છે એ આપવા પડશે. માહિતી અપડેટ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં જે ગ્રાહકો છે એમને મોટી રાહત આપવામાં આવી છે. સરકારે ફરી એક વખત મફત આધાર અપડેટ કરવાની તારીખ છે એ લંબાવી દીધી છે. મફત આધાર અપડેટ કરવાની તારીખ 14 ડિસેમ્બર 2024 હતી, પરંતુ હવે 14 જૂન 2024 કરવામાં આવી છે, એટલે કે 6 મહિના સુધી આ તારીખ લંબાવવામાં આવી છે. તો તમારી પાસે જૂનું આધાર કાર્ડ છે અને એ આધાર કાર્ડની અંદર તમે માહિતી છે અપડેટ કરવા માગો છો તો વહેલી તકે વેબસાઇટ ઉપર જઈને અપડેટ કરાવી લેજો, નહીંતર એટલે કે 14 જૂન પછી 2025 પછી આ અપડેટ કરવા માટે તમારે વધારે ચાર્જ છે એ પાન કાર્ડની જેમ ચૂકવવો પડશે. તો આધાર કાર્ડને લઈને પણ ખુશખબર કે તમે મફતમાં માહિતી છે અપડેટ કરી શકો છો 14 જૂન 2025 સુધી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થી અને વાલીઓ માટે સમાચાર કે કેન્દ્ર સરકાર One Nation One Student ID card કાઢવા માટે અપાર આઈડી કાર્ડનું નવું ગતકડું છે એ કાઢવામાં આવ્યું છે. અપાર આઈડી કાર્ડ કઢાવવા માટે શિક્ષકને કામગીરી છે સોંપવામાં આવી છે. અને મિત્રો, એ અંતર્ગત હવે મુશ્કેલી પણ પડી રહી છે, કેમ કે આધાર કાર્ડની જેમ અક્ષરમાં ભૂલ હોય તો પણ અપાર આઈડી કાર્ડ છે એ જનરેટ થતું નથી, જેના કારણે બાળકો છે એમના વાલીઓ ખૂબ જ મુશ્કેલીની અંદર મુકાયા છે. સરકાર દ્વારા વિદ્યાર્થીઓના કેવાયસી કર્યા બાદ આધાર કાર્ડ છે એ પણ સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે બાળકોના આધાર કાર્ડ છે એ યોગ્ય હોતા નથી અને અથવા તો અપડેટ કરવા પડતા હોય છે. આધાર કાર્ડ અપડેટ થાય ત્યાર પછી આઈડી કાર્ડ નીકળે છે અને જેના કારણે વાલીઓ છે એમને એક પછી એક લાઇનની અંદર ઊભું રહેવું પડે છે. તો આવી રીતે વિદ્યાર્થી અને વાલીઓ છે એ ખૂબ જ મુશ્કેલીની અંદર મુકાયા છે, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા અપાર આઈડી કાર્ડ છે એ કઢાવવા માટે શિક્ષકોને આપવામાં આવ્યું છે આ કામ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે મહત્વપૂર્ણ સમાચાર. ભારતની અંદર મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે કેટલાક નિયમો છે એ નક્કી કરવામાં આવ્યા છે અને એ અંતર્ગત જ્યારથી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો ત્યાર પછી એક નિશ્ચિત સમયગાળો હોય એ સમયગાળાની અંદર તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ એ રિન્યૂ કરવું પડે છે. જો તમે ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ નથી કરાવતા, ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ મિત્રો રદ થઈ જશે. મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો ત્યારથી લઈને 20 વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર જ્યારે 40 વર્ષની થાય તે પછી તમારે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ એ રિન્યૂ કરવું પડે છે. સૌથી પહેલાં તમારે 20 વર્ષે ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરવું પડશે, ત્યાર પછી 10 વર્ષ રિન્યૂ કરવું રહેશે, ત્યાર પછી દર 5 વર્ષે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ એ રિન્યૂ કરવું પડશે. આપને જણાવી દઈએ કે મિત્રો, રિન્યૂ કરવા માટે એક મહિનાનો સમયગાળો આપવામાં આવશે અને એ મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાઇસન્સ એ પણ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ એ રદ થઈ જશે. અને ઘણી વખત મિત્રો ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર સમય મર્યાદા છે એ રિન્યૂ કરવા માટે વધારવામાં આવતી હોય છે, પરંતુ તમે જો 4 વર્ષ સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ એ સંપૂર્ણપણે રદ થઈ જશે. ત્યાર પછી તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હશે ત્યારે તમારે નવી પ્રક્રિયા છે એ ફોલો કરવી પડશે. નવેસરથી તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ કઢાવવું પડશે, એટલે કે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ છે અને એ પૂરું થઈ જશે ત્યાર પછી તમારે વહેલી તકે એક મહિનાની અંદર ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રિન્યૂ કરવું પડશે અને એક મહિનાની અંદર રિન્યૂ નથી કરાવતા તો ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર 4 વર્ષ વીતી જશે તો ત્યાર પછી તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ પણ સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવશે. એટલા માટે હાલ ગુજરાતના દરેક જે ડ્રાઇવિંગ લાઇસન્સ ધારકો છે એમના માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર, તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એમની અવધિ પૂરી થતી હોય તો વહેલી તકે તમે એને રિન્યૂ કરાવી લેજો, નહીંતર તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રદ થઈ શકે છે. મિત્રો, આગળ જોઈએ તો હાલ પેટ્રોલ ડીઝલના ભાવને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર કે મધ્ય પૂર્વ ચાલી રહેલા યુદ્ધના કારણે હાલ તેલની કિંમતમાં હજી પણ વધારો થવાની શક્યતા છે. યુદ્ધના માહોલની અસરના કારણે કાચા તેલની અંદર હાલ કિંમતો ઉપર ફરી એકવાર ભાર મૂકવામાં આવ્યો છે, જેમના કારણે આંતરરાષ્ટ્રીય બજારની અંદર ખાસ કરીને છેલ્લા 5 દિવસની અંદર ક્રૂડ ઓઇલ છે 6% મોંઘું થઈ ગયું છે. છેલ્લા 3 મહિનાની અંદર આ સૌથી વધારે મોંઘું ક્રૂડ ઓઇલ થયું છે અને આ ક્રૂડ ઓઇલ મોંઘું થયું છે એમની સીધી અસર છે પેટ્રોલ અને ડીઝલના ભાવ ઉપર પડશે, જેના કારણે આવનારા દિવસોની અંદર 1 અથવા તો 2 રૂપિયા પેટ્રોલ છે એ ડીઝલ છે એ મોંઘું થઈ શકે છે.
અને મિત્રો, દિવસે ને દિવસે પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે, જેના કારણે નાયરા પેટ્રોલ પંપ દ્વારા એક હાલમાં સ્કીમ છે એ લાગુ કરવામાં આવી છે. એ સ્કીમ અંતર્ગત પેટ્રોલ અને ડીઝલ છે એ 5 રૂપિયા સસ્તું ખરીદી શકો છો. આપને જણાવી દઈએ કે પેટ્રોલ ડીઝલ છે 5 રૂપિયા સસ્તું ખરીદવા માટે તમારે ઓછામાં ઓછું 1000 રૂપિયાનું પેટ્રોલ છે એ પુરાવાનું રહેશે. તમે 1000 રૂપિયાનું પેટ્રોલ પુરાવો છો અને એનું પેમેન્ટ તમે ડિજિટલ કરવાનું રહેશે, એટલે કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો યુપીઆઈ દ્વારા તમે કરાવી શકો છો પેમેન્ટ, અથવા તો મોબીક્વિક જેવી એપ્લિકેશન દ્વારા તમે પેમેન્ટ કરાવી શકો છો. ઓછામાં ઓછું 1000 રૂપિયાનું ઈંધણ તમે પુરાવી શકો છો. પેટ્રોલ પુરાવશો તો તમને 5 રૂપિયા અથવા તો પેટ્રોલ ડીઝલ 5 રૂપિયા સસ્તું મળશે. આ સ્કીમ આખા ગુજરાતની અંદર જ્યાં નાયરા પેટ્રોલ પંપ આવેલા છે, ઉપલબ્ધ હશે, ત્યાં તમે 5 રૂપિયા સસ્તું પેટ્રોલ છે એ પંપ પરથી મેળવી શકો છો. 31 ડિસેમ્બર સુધી છે આ મિત્રો આ જે સ્કીમ છે એ શરૂ રહેશે. ત્યાર પછીના સમાચાર, સૌથી મોટા સમાચાર, લોન માફીના સમાચાર.
મિત્રો છે.
લોન માફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. જો કોઈ વ્યક્તિ બેંકની પાસે જઈ અને નાનો ધંધો કરવા માગે છે, લોન લેવા માગે છે, તો એ વ્યક્તિ સિવિલ સ્કોર છે એ ચેક કરાવી શકે છે. ત્યાર પછી સિવિલ સ્કોર ઉપર ઘણા બધા સવાલો છે એ ઉઠાવવામાં આવશે. ત્યાર પછી એમને દસ્તાવેજો અને કાગળિયા પણ ઘણા બધા મંગાવવામાં આવશે અને ત્યાર પછી એક નાની લોન છે આપવામાં આવશે અને આ લોનની અંદર વ્યાજ છે એ પણ ખૂબ જ વધારે હોય છે. ત્યારે મિત્રો, બેંક દ્વારા આવા નાના લોન લેનારા જે વ્યક્તિઓ છે એમની કોઈ પણ રાહત આપવામાં નથી આવતી, એટલે કે બેંક દ્વારા છે એ મિત્રો ખાસ કરીને રાહત નથી આપવામાં આવતી. પરંતુ બેંકો જે ડિફોલ્ટ એટલે કે મોટા અબજોપતિ છે, કરોડપતિઓ છે, એ લોકો બેંકમાંથી લોન લીધી હોય અને એમની લોન છે એ માફ કરી દેવામાં આવે છે. તો આની અંદર જે અનિલ અંબાણી છે, ખાસ કરીને મિત્રો બીજા મોટા જેપી એવા ગ્રુપ છે, ઉદ્યોગપતિઓ છે, એમનો સમાવેશ થાય છે. બેંકો દ્વારા એવી લોનો આપવામાં આવે છે અને માફ કરી દેવામાં આવે છે. છેલ્લા 10 વર્ષની અંદર બેંકોએ હાલ 12 લાખ કરોડ રૂપિયાની લોન છે માફ કરી છે. જ્યારે મિત્રો મોટી મોટી કંપનીઓ છે એ મિત્રો બેંક પાસેથી લોન લે છે અને કંપનીઓ છે એ લોન ભરી શકતા નથી, ત્યારે આ કંપનીઓને લોન છે એ બેંક દ્વારા માફ કરી દેવામાં આવે છે. પરંતુ આવા સામાન્ય વ્યક્તિઓ હોય છે, એમને નાની લોન લીધી હોય અને બેંકો દ્વારા માફ કરવામાં નથી આવતી, તો તમારું શું કહેવું છે? બેંક દ્વારા, સરકાર દ્વારા શું આ નાની લોનો હોય છે, લોન લેનારા જે વ્યક્તિઓ છે એમની ઉપર વ્યાજ લાગે છે, વ્યાજ માફ થવું જોઈએ, નાની રકમની અંદર માફ થવું જોઈએ કે ના થવું જોઈએ, એ તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. સરકાર દ્વારા હાલ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે કે જે ઉદ્યોગપતિઓ છે, એમની મોટી મોટી કંપની છે, માલિકો છે, જેમણે બેંકો પાસેથી લોન લીધી છે, એ લોકોની લોન માફ કરવામાં આવી છે. તો મિત્રો, સામાન્ય વ્યક્તિની બેંક છે એ માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ પણ તમે ખાસ નીચે જણાવી દેજો.
મિત્રો, ત્યારબાદ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે સમાચાર મેળવીએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતની અંદર ઠંડી પડી રહી છે. ગુજરાતના ખેડૂતોને ખેતી માટે ઠંડીની જરૂર હોય ત્યારે આવનારા દિવસોની અંદર હજુ પણ ઠંડીનો રાઉન્ડ છે જોવા મળશે. ગુજરાતની અંદર યથાવત રહેશે. અને આગળ જોઈએ તો કપાસના ભાવની અંદર મંદીનો માહોલ હવે જોવા મળી રહ્યો છે. મને 10 રૂપિયાનો ઘટાડો થતાં કપાસના એવરેજ ભાવો છે મિત્રો 1420ની સપાટીએ અત્યારે હાલ પહોંચ્યા છે. સીસીઆઈ દ્વારા હાલ કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. કપાસની બજારના ટેકાના ભાવે આવનારા દિવસોની અંદર બજારની અંદર શરૂ થશે, સ્થિર રહેશે. પરંતુ ગુજરાતના જે ખેડૂત ભાઈઓ છે એ 1700 રૂપિયા પ્લસે કપાસ આપવાના હતા એવી આશા રાખીને બેઠા હતા, તો એમને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે આવનારા દિવસોની અંદર કપાસના ભાવો વધે એવા કોઈ પણ અહેવાલો જોવા નથી મળી રહ્યા. ગુજરાતના જે ખેડૂતો કપાસ વેચવા માગે છે અને કપાસની જરૂર, પૈસાની જરૂર છે તો એવા લોકો વેચી શકે છે બજારમાં. આવનારા દિવસોની અંદર સારા કપાસના ભાવો મળે તેવી કોઈ પણ અત્યારે શક્યતા જોવા નથી મળી. ત્યાર પછી આગળ જોઈએ તો હાલ કાલા તલની અંદર તેજીનો માહોલ જોવા મળ્યો છે. 100થી 150 રૂપિયાનો હાલ ખાસ કરીને વધારો થયો છે. સારી ક્વોલિટીના કાળા તળ હોય તો એમના ઊંચા ભાવ મિત્રો 1447 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. જ્યારે મિત્રો ખાસ કરીને સફેદ તલની વાત કરવામાં આવે તો સફેદ તલના ઊંચા ભાવ છે 2400 રૂપિયાની સપાટીએ પહોંચ્યા છે. ત્યારે હાલ મિત્રો આગળ જોઈએ તો ડુંગળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે ડુંગળીની અંદર પણ 20% ડ્યુટી છે એ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા હટાવી દેવામાં આવી છે. ડુંગળીની ખરીફની આખર સિઝન છે મિત્રો, નવી ડુંગળી છે એ બજારની અંદર આવી છે અને એની અંદર હાલ ભાવ જળવાઈ રહી તેવા સંભાવના છે. પરંતુ સરકાર એટલે કે કેન્દ્ર સરકારે નિકાસ ડ્યુટી છે હટાવી દીધી. ડુંગળીના ભાવ છે એ મિત્રો હાલ જળવાયા રહેશે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો 65,000 થેલાની વેપારીઓ ડુંગળીની ખરીદી કરશે. આમ લાલ ડુંગળીના ભાવ મિત્રો જ્યારે 8